આ રહ્યો અમારી નવી ડીલનો પ્રોજેક્ટ, ડાયમંડ હાઈવે, ઇન્ડિયાનો most prestigious project. Length ten thousand kilometre, cost one lakh sixty thousand crores.
કાશ્મીરથી કન્યાકુમારી સુધી, મુંબઈથી કોલકાતા સુધી આ પ્રોજેક્ટ આખા દેશને કનેક્ટ કરશે. જો આ પ્રોજેક્ટ આપણે ટાઈમ પર પૂરો કરશું તો માત્ર ઇન્ડિયામાં જ નહીં, આખા એશિયામાં આપણી કંપની નંબર વન થશે.
Daddy, we have a situation.
હમ શું છે?
તમે અર્જુન જાડેજાનું નામ સાંભળ્યું daddy?
Arjun Jadeja?
The liquor king of India. ઇન્ડિયામાં સાઠ ટકા દારૂનો ધંધો એનો જ છે.
મુદ્દાની વાત કર.
એ આ પ્રોજેક્ટમાં આપણો કોમ્પિટિટર છે.
એમાં ખોટું શું છે? આવવા દે ને.
એનું આવું સારું નથી ડેડ.
હમ
આપણને મટીરિયલ સપ્લાય કરનારી બધી કંપનીઓને એણે ખરીદી લીધી છે. આપણા ચાર એન્જિનિયર્સને પણ ખરીદી લીધા છે. એમાંનો એક આ છે. આપણે એના ટાર્ગેટ છીએ ડેડ. જાડેજા આપણી કંપનીના બેકબોન રહ્યા છે. હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાના ડિરેક્ટર જેપીને મળ્યો હતો. આ પ્રોજેક્ટ અમે તમને નહીં આપી શકીએ.
કારણ
તમારું બેકગ્રાઉન્ડ
અને શું છે?
Killing, extortion, kidnapping, court cases અને લીકરનો બિઝનેસ. દારૂડિયાને અમે હાઈવે પર ફરકવા નથી દેતા, તો તમે દારૂ બનાવવાવાળાને કઈ રીતે આવવા દેશો?
Yes, you are right, hundred percent right. લોકો મારું નામ સાંભળીને ડરે છે. મારા હાથમાં પાવર છે, પૈસો એ ઘણો છે. જો નથી તો એ છે રિસ્પેક્ટ. બસ એટલા માટે જ સ્ટ્રીમમાં આવવા માંગુ છું.
પરંતુ તમે તો આવવા માંગો છો એક બહુ જ મોટા પ્રેસ્ટિજિયસ પ્રોજેક્ટમાં, પણ તમારા એ પ્રોજેક્ટમાં આવવાથી એની પ્રેસ્ટીજ ખતમ થઈ શકે છે.
ખતમ નહીં થાય એ પ્રેસ્ટીજ.
હમ
તમારી એક દીકરી છે ને મારો એક ભાઈ છે, બંનેના લગ્ન કરાવી દઈશું. પછી એક થઈ જશે તમારી અને મારી પ્રેસ્ટીજ, અને પછી આ પ્રોજેક્ટ પોતાની મેળે જ મારી પાસે પહોંચી જશે.
You are talking too much.
Security! Hmm security કોને કહેવાય હું દેખાડું. અહીં ઘણા લોકો રસ્તો હોય તો ચાલે છે અને ઘણા લોકો રસ્તો બનાવીને ચાલે છે, મારી જેમ.